Mercedes car.
અમારી મર્સિડીઝ લઈને અમે અહીંયા આવ્યા છીએ. પ્રકાશભાઈ, કેવું લાગે અહીંયા?
હા ભાઈ, જોરદાર. આવો પછી ખબર. જોતા રહેજો અમારા હિમાંશુભાઈના વ્લોગ અને એમની ચેનલને સપોર્ટ કરજો ભાઈ, કારણ કે એમને પણ વ્લોગમાં બહુ મહેનત કરે છે યાર. બસ જેવો મને સપોર્ટ કરો જેવો અમારી ટીમ, તો કે બધા જેટલા યુટ્યુબર છે એમને કરજો. જય
ગાઈસ, my new vlog અને બધાને ગુડ મોર્નિંગ. અને મિત્રો, આજે મોજો શૂટિંગમાં પ્રકાશભાઈ જોડે આજે જવાના છે શૂટિંગમાં. અને જો આપણે બાઇક હવે ચાલુ કરી દઈશું અને આપણે નીકળશું શૂટિંગમાં. ઢીંગુ પપ્પાને લોક ખોલતો.
કઈ કઈ નહીં.
હા,
આ રીતે હોય, મને તો નતું આવડ્યું.
હવે એમ ખોલો.
ઢીંગુ, એ ઢીંગુ
આ રહ્યું.
જો બોલાવો આમ લે મને આમ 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 અલ્યા ના ખુલ્યું.
એ હે
તમારી આંગી લઈ નહીં. આ આમ પયામ પયામ પયામ.
એ હે, ઊંધું થઈ ગયું.
એમ મારું એમ ના હોય.
તો ગાઈસ, અત્યારે શૂટિંગ ચાલુ થઈ ગયું છે. પૂનમભાઈ અહીંયા બેઠા છે, કિશનભાઈ તાગાડી બેઠા છે, જુઓ.
નિધિ, ચા બની ગઈ હોય તો લાય.
એ હા, લાવી. આલો. ખરેખર તમારા મમ્મીના ગયા પછી આ ઘરમાં તમારી સાથે રહેવાની મજા જ કંઈક અલગ આવે છે.
હા, વાત તારી સાચી. આખો દિવસ કીચકીચ કરતા હતા, હું પણ એમનાથી કંટાળી ગયો હતો. હવે તો આપણને નડવા વાળું કોઈ એટલે કોઈ જ નથી. મારો એક ભાઈ હતો, પણ વર્ષોથી એના પણ કોઈ ઠેકાણા નથી.
આય બીજા
અરે, નિધિના ભાઈનો ફોન.
ઉઠાય
બોલો બોલો ભરતસિંહ.
યાર એવી મારું દોડી.
અરે, એકદમ આનંદ મંગલ.
મારા ભાઈનો ફોન છે, લાવો લાવો. કેમ છો ભાઈ, મજામાં ને?
બસ આપણે તો શું હોય, એકદમ જલસા હો.
કિશન.
ચાલુ.
બસ આપણે તો શું હોય, એકદમ જલસા હો.
નજીક આવવાનું હતું.
ફરતી
હા.
સ્લો મોશન ના લો.
ના ના, સાદામાં આમ નજીક આવજો. રિઝલ્ટ આવે ને કમ્પ્લીટ?
અરે પ્રકાશ,
ભાઈ કરું હો થોડી વારમાં ફોન.
મનમાં
અરે પ્રકાશ આય.
હા, એટલે મારી હા થોડું કામ બોલો એકદમ જલસા હો.
અરે પ્રકાશ, અરે પ્રકાશ ચેક થઈ ગયા. ઓ
પાછા ફુગા નહીં આવતા ને?
બે અમે ઉભા જ રહીએ.
હા, બે ઉભા ઉભા. હા, કેટલે બોલો?
ફોન.
અરે શું થયું? કેમ મને જોઈને આટલા ચપ થઈ ગયા? અને આ કોણ છે? ઓ અચ્છા, એટલે મારા ભાઈએ લગ્ન પણ કરી લીધા એમ ને? અરે શું થયું? કેમ તમે કઈ બોલતા નથી? અને મમ્મી ક્યાં છે? મમ્મી, મમ્મી, નીકળો એટલે જોજે પછી આમ.
મારો ડાયલોગ ને?
નહીં, તારો ડાયલોગ હવે પતી ગયો.
રાખો ને અમારું બોલવાનું.
તો તમે જો
શું
બેઠા હી અહીં બોલવાનું રાખો ને.
ચલ, જે આવે એ બોલી જજો.
ચાલુ.
બોલજો.
બરોબરના લોચા વાગી ગયા. આ પાછો અહીંયા ક્યાંથી ટપક્યો?
પણ હવે આપણે શું કરશું?
તું કઈ બોલતી નહીં.
શું કિશનભાઈ, મજા મોજ.
મજા
આમ તો ગમે એટલું તેલ વાપરે ના આવે.
જો ભાઈ અંદર સીન લેવાનો છે એટલે આપણે અંદર સેટઅપ કરે છે અત્યારે. અને અમારા ભાઈને જો હાથે મટી ગયું.
કેજે તું. ચાલો.
આય.
હવે મને કહેશો કે આપણે શું કરશું? મને તો કંઈ જ સમજાતું નથી.
તું એની ચિંતા ના કર, હું કંઈ પણ કરીને આને પણ આ ઘરમાંથી કાઢીને જ રહીશ. અને બીજી એક વાત, આને ભૂલથી પણ ખબર ના પડવી જોઈએ કે મમ્મી ક્યાં છે, નહીં તો આપણો આઈ બનશે. ચલ, અત્યારે શાંતિથી સૂઈ જઈએ, સવાર પડતા કંઈક કરશું.
જા જલ્દી.
દીદી, ક્યાં ગયો મારો ભાઈ?
એ તો વહેલા જ તૈયાર થઈને બહાર જતા રહ્યા.
હારું, હવે આનું શું કરું, કઈ સમજાતું નથી.
દીકરા, થઈ ગયો તૈયાર?
હા, એકદમ રેડી જ છું. હાય બેસ.
એ બધી વાત કરીએ પછી શાંતિથી. પહેલા તું ચલ મારી સાથે આપણા ગામના મંદિરે. તું પાછો આવી જાય એ માટે મેં બાધા રાખી હતી, તો પહેલા એ પૂરી કરીને આવીએ.
હા, વાંધો નહીં, ચાલ.
હું ક્યાં પકડાવું? ઉપર જાય, મમ્મી પકડાય છે.
ગાઈસ, અત્યારે અમે અહીંયા શૂટિંગ પતાવી ઘરે અને અમે લોકો જઈએ છીએ અત્યારે કોટેશ્વર જઈએ છીએ, થોડી ફાઇટિંગ કરવાની છે અને ત્યાંથી જવાનું છે આશ્રમમાં. આજે લોકો બધા લોકો અહીંયા બેઠા છે, અમારા વિલનો છે બધા. અત્યારે પ્રકાશભાઈને આવે છે અત્યારે. અમે જઈશું હવે કોટેશ્વર. જો ગાઈસ, અત્યારે અમે આવ્યા છે શૂટિંગ કરવા. અહીંયા જુઓ, જોરદાર લોકેશન જુઓ છે. આ લોકો જઈશું અંદર અને બહુ એટલે બહુ જ અહીંયા એન્જોય કરવાનું છે. શૂટિંગ જબરજસ્ત થવાનું છે, ફાઇટિંગ જબરજસ્ત કરવાની છે અને બહુ જ મજા આવશે. જો આરું ગાર્ડન છે, આર્યું જોરદાર. ભાઈ, આ લોકેશન કયું હોય?
ભાટ ગાર્ડન.
ભાટ ગાર્ડન એવું હોય.
હા, ખબર નહીં.
અત્યારે અમે શૂટિંગ પતાવીને હવે જઈશું કોટેશ્વર. અને અમારા ભરતભાઈ, મારા ભાઈ જો ખુરશી લઈને જાય અત્યારે અને પ્રકાશભાઈ એને આગળ જાય. મિત્રો, અમે જઈશું કોટેશ્વર અને અમારા ભાઈ ભાઈ બેંગ્લોરમાં કેવી મજા આવી ગઈ?
ફૂલ ફૂલ મોજ આવી ગઈ હતી.
પ્રકાશભાઈ, બેંગ્લોરમાં કેવું રહ્યું?
બેંગ્લોરમાં બહુ મજા આવી, પણ છેલ્લે ઘરે આવ્યા ને ત્યારે વધારે મજા આવી, કારણ કે આપણું ઘર ઈ આપણું ઘર યાર.
એવું
તમે ગમે તેટલું ફરી લો, હારી લો, પણ જ્યારે તમે તમારા ઘરે પાછા આવો ને ત્યારે તમને આમ આનંદ આવે કે ના ભાઈ, આપણું ઘર છે.
એ તો સાચી વાત હે.
અમારું જે પણ મિત્રો, અમારું જે કામ હતું એ અમે પતાવીને આવ્યા છીએ, કારણ કે કામ હતું એટલે જવું જ પડે અમારું શૂટિંગનું. બસ હવે અને એ જ સ્ટોરી ચાલી રહી છે આ અત્યારે, અમે શૂટિંગ કરવા આવ્યા છીએ. બસ અડધું શૂટિંગ થઈ ગયું છે, અડધું બાકી છે. તો બસ જોતા રહેજો અમારા હિમાંશુભાઈના વિલોગ અને એમની ચેનલને સપોર્ટ કરજો ભાઈ, કારણ કે એમને પણ વિલોગમાં બહુ મહેનત કરે છે યાર. તો બસ જેવો મને સપોર્ટ કરો છો અમારી ટીમ, તો કે બધા જેટલા યુટ્યુબર છે એમને કરજો. જય માતાજી.
આ જો મિત્રો, અમારા બધા આવી ગયા રિક્ષામાં.
હેલો.
ખૂબ ખૂબ હિમાંશુભાઈને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો બિચારા આમનો.
મિત્રો, જો અત્યારે મારો સીન આવ્યો છે અત્યારે અને જો પગાર મેં તાર ગાડી છે, હું ગાડી લઈને જઈશ અને તાર ગાડી ઊભી કરી એકદમ કટ મારીને તાર ગાડીમાં જવાનું છે. મિત્રો, જે સીન ચાલુ, સીન વરથી લેવાનો છે એટલે જો બધા લોકો અહીંયા ઊભા. જો મિત્રો, કિશનભાઈ હંતાઈ ગયા હતા અને અહીંયા જો હવે આ બસ બહાર નીકળે અત્યારે. પ્રકાશભાઈ, બધા લોકો અહીંયા ઊભા છે, જુઓ.
એ ડાયલોગ રોહિત, આ બાજુ. તમે આમ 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 મોઢું હલાઈ હલાઈ ના બોલશો, આમ સ્થિર ઉભા રહીને એકદમ આમ ડાયલોગ સમજે, ખાલી આંગળી જ આમ હલવી જોઈએ.
હવે સુલતાન મિર્જાઓ
તને તારી માના ધાવણના શોખન છે, તને હાથ લગાવનાર કોઈ એકના હાથ તોડી નાખજે. હાલે
ચાલુ. ડરી ગયો બધાને જોઈને?
કરે.
કાલે મને મારીને ઘરમાંથી બહાર કાઢે તો હવે જો તારા શું હાલ થાય છે.
હવે જો તારા શું હાલ થાય છે.
મેં સાંભળ્યું હતું કે દીકરા કપાતર હોય છે, પણ આટલો કપાતર એ પહેલી વાર જોયું. દીકરા પ્રકાશ, તને તારી માના ધાવણના સોગંદ છે, તને હાથ લગાડનારના એકો એકના હાથ ભાંગી નાખજે.
એ
આમ ઊભા પર જોઈ શું રહ્યા છો?
ગાઈસ, અત્યારે આપણે એડ કરવાની છે, એટલે એડનો વિડીયો બનાવવાનો છે અત્યારે.
ખરેખર આટલા વર્ષ હું બહાર રહ્યો
જો બધા લોકો તૈયાર થઈ ગયા.
નથી.
આપણા આદિવાસી હેર ઓઇલ છે એની એડ બનાવવાની છે અમારે.
Adivasi hair oil, herbal hair oil. ચાલો. ખરેખર આટલા વર્ષ હું બહાર રહ્યો પણ આપણા ગામ જેવી મજા ક્યાંય એટલે ક્યાંય ના આવે. અરે આ તો મારા બાળપણનો મિત્ર પ્રદીપ લાગે છે. એ આમ ઊભો ઊભો જોઈ શું રહ્યો છે? હું જ છું પ્રકાશ. આમાય.
બસ હવે એનો સીન લે. આમ હાલ્યો આવતો હોય ને.
વાહ મારા દોસ્ત વાહ,
ચાલ.
હા, જો ગાઈસ, અત્યારે પ્રદીપભાઈ એન્ટ્રી કરે છે અને પ્રકાશભાઈ શૂટિંગ કરતા રહે છે. જો અત્યારે પ્રદીપભાઈની એન્ટ્રી ખતરનાક છે. જો
હું જ છું પ્રકાશ. આમાય.
વાહ મારા દોસ્ત વાહ. એટલે તું પાછો આવી ગયો એમ ને? ક્યારે આવ્યો?
બસ ગઈ કાલે જ આવ્યો. બોલ બીજું કેવું ચાલે છે?
બસ આપણે તો શું હોય, એકદમ જલસા હો.
હા એ બધું તો ઠીક છે, પણ આ તારા વાળને શું થયું? કેમ આટલી ટાલ પડી ગઈ?
અરે ભાઈ જો ને, હેરફોલ અને વાળ તૂટવાની સમસ્યાથી ટાલ પડી ગઈ. ઘણી દવા કરાવી, શેમ્પુ વાપર્યા, તેલ વાપર્યા, પણ કાંઈ ફરક પડતો નથી.
તો ભાઈ તું આદિવાસી હર્બલ હેર ઓઇલ ટ્રાય કર.
પણ ભાઈ મેં તો આની બહુ અફવાઓ સાંભળી છે.
અરે ભાઈ આ કોઈ અફવા નથી, હું જાતે જ ત્યાં ગયો હતો અને એ લોકોને મળ્યો. આ એકદમ નેચરલ છે, એમાં કોઈ જ કેમિકલ નથી. એ લોકો જાતે જંગલમાં જઈને જડીબુટીઓ લાવીને બનાવે છે.
ચાલુ કર.
કોઈ સૂકી, કોઈ લીલી હોય છે, કેમ કે અમુક જડીબુટીઓ અમુક ઋતુઓમાં જ હોય છે. આપેલા છે, ત્યાંથી મંગાવી શકો છો. હું ખુદ ત્યાં જઈને જોઈને આવ્યો છું, આ એકદમ સત્ય છે.
અને હા ભાઈ, આ વાતમાં ને વાતમાં હું તને એક વાત કહેવાનો ભૂલી જ ગયો. ખરેખર તારા ગયા પછી તારા મમ્મીની હાલત બહુ ખરાબ થઈ ગઈ.
એટલે હું કઈ સમજ્યો નહીં.
તારા ભાઈ કિશને લગ્ન કર્યા એ પછી એની વહુને તારા મમ્મી જોડે ફાવતું જ નતું અને એમને બહુ હેરાન કરતા હતા. અને છેલ્લે તારો ભાઈ એની વહુની વાતમાં આવીને તારા મમ્મીને વૃદ્ધાશ્રમમાં મેકી આવ્યો.
વૃદ્ધાશ્રમ? કયું વૃદ્ધાશ્રમ?
રાહેલબા વૃદ્ધાશ્રમ.
તારો ખૂબ ખૂબ આભાર મારા વાલા કે તે મને આ વાત કરી. ચલ મળું પછી.
ગાઈસ, અત્યારે અમે પીઝા ખાવા આવ્યા છે. બધા લોકો અહીંયા શૂટિંગ પતી ગયું અને બસ હવે પીઝા ખાવા આવ્યા છે. જુઓ, અહીંયા જઈશું પીઝા ખાવા. અને અમારા જો પૂનમબેન અમારા બહુ સારા એક્ટર છે, સારી એક્ટિંગ કરે છે.
હાય, આપણે અંબાજી જઈશું, અહીંયાથી ચડાવી.
અને અમે લોકો અમે જઈશું. બોલો.
અમે લોકો પીઝા ખાઈશું, પછી ત્યાંથી અમારે એક શોટ બાકી છે લેવાનો. અમે આશ્રમ જઈશું, ત્યાં સુધી તમે બ્લોગ સાથે બનાવ્યા રહેજો.
અને જો આ પીઝા પરમાં જઈશું અને બહુ સારા અહીંયા પીઝા મળે છે અને બહુ એટલે બહુ જ મજા આવશે આજે.
Yummy pizza time.
જો ગાઈસ, અમે અહીંયા આવ્યા છે પીઝા ખાવા. પ્રકાશભાઈ, કેવું લાગે અહીંયા?
હા ભાઈ જોરદાર, આવો પછી ખબર.
ઓર્ડર આપી દીધો છે.
આજે પ્રદીપભાઈ
આ ઓર્ડર આપ્યો છે આટલો મોટો.
આ તાલ કેમ આટલી ચમકન તમારી?
હા પ્રદીપભાઈ, આનું આનું રહસ્ય કહો આજે.
આ હા, આ
પ્રદીપભાઈ, આ તમારા આજે તમારા હેર આજે ચમકી રહ્યા છે, એનું રહસ્ય અમને બી કહો.
હમ હું તેલ નાખતો નથી, પણ આજે તેલ નાખ્યું કેમ કે આજે એડ કરવાની તેલની.
રાહુલ નો ફોન આવ્યો હતો. રાહુલ રાહુલ
એવું?
કયા તેલની?
કયા ઓઇલ?
કયા તેલની?
આદિવાસી હેર હર્બલ ઓઇલ તેલ.
ઓકે, તમે યુઝ કરવાના છો?
ઓહો,
બોલો મેહુલભાઈ.
યુઝ કરશો?
ઓ મારો આ ભાઈ લઈ આલે તો વાપરી લઈ આલશે હર્બલ હેર ઓઇલની એક બોટલ આદિવાસીની.
ના ના ના, એ તો ભલે મસ્તી કરતો હતો.
તો સામે કિશનભાઈને તમારે બે રિપીટ કરવી પડશે.
હા તો વાંધો નહીં, આજનો જે પગાર હતો એ ભૂલી જાજો તમે, આવી જવાનો.
હા સમજ્યા, એનો કોઈ ટેન્શન નહીં. ના ના, ફાયદો સારો છે એનો.
એ તો ભાઈ સાચી વાત યાર.
કિશનભાઈ જયા તમારા માટે બેંગ્લોર.
વ્યવહારમાં તહેવાર નહીં ભાઈ, ચોખ્ખી વાત.
હા, વ્યવહારમાં તહેવાર નહીં ભાઈ,
મારા કરતા કિશનભાઈને વધારે પગાર, મારા કરતા
હા
એટલે એ તો જો આપણે પબ્લિક ના એટલે જપ ખાનો લે ઘડીક.
કિશનભાઈને વધારે પગાર.
તારા કરતા ફેમિલી મારી બહુ મોટી.
હાલો,
હા, તમારે તો કોઈ ના, તમે આગળ વસો કોણ?
હા
વન બાય વન આર્મી હે,
એટલે એમ ને, બસ એમાં એડ છે.
ગાઈસ, અત્યારે પીઝા આવી ગયા.
હા, અમે બધા છૂટી પડવાના છે.
જો, nice.
Paneer
paneer
and red paprika,
paneer પચાસ છે અને આ ચીઝ છે.
હા
cheese and red paprika.
પ્રકાશભાઈ, કેવું લાગે અહીંયા?
This is
એવું હવે ખાઈએ છે તો મસ્ત જ ભાઈ.
crazy.
રાધાભાઈ ખબર પડે.
લાય મને આપી દે, હું નાખી દઉં.
બહુ સરસ છે પીઝા અને એટ ઇંચના મંગાયા છે અમે પીઝા.
એક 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 કામ કરો, તમે તમારી રીતે લઈ લો અને નાખી દો, બરાબર.
અત્યારે પીઝા પતિને અમે બસ હવે નીકળી ગયા છીએ. અમે લોકો જઈએ છીએ અત્યારે આશ્રમમાં જઈએ છીએ અત્યારે.
આ તો મને કઈ ખબર નહીં એટલે.
જો પ્રકાશભાઈ, પ્રકાશભાઈ પીઝા કેવા લાગ્યા?
જોરદાર, પેટ ભરાઈ ગયું જોરદાર.
પતિભાઈ તમાર
એકદમ જોરદાર.
એવું? અને પૂનમબેન તમારે?
જો કે ભાઈ પહેલા અમે રોજ આવતા હતા, પણ આ રોજ આવતા હતા ને તો પછી આમ લાગ્યું કે ભાઈ આનાથી હવે તકલીફ પડે છે, એટલે હવે છ મહિને આજે એકવાર આવ્યા છે.
જોરદાર.
તો બસ આવી રીતે બે ત્રણ મહિને એક જ વાર આવવાનું ભાઈ, રોજ રોજ નહીં આવવાનું. પીઝા એટલે ખાલી થઈ જાય ખિસ્સા.
એ તો ભાઈ સાચી વાત છે. એ તો
કહી દે લે ચાલો.
ચાલો ચાલો. અચ્છા મિત્રો, એ પબ્લિક અહીંયા બહુ જ જોવે છે. જુઓ, અહીંયા આપણા ભાઈ આવી ગયા, શૂટિંગ કરશે. જો પબ્લિક અહીંયા આજુબાજુ બહુ જોવે છે. જો મિત્રો, આપણા પ્રકાશભાઈ અત્યારે અહીંયા એન્ટ્રી કરી, હવે અંદર આવશે અને અમે લોકો અંદર અહીંયા પહોંચી ગયા. હા, અત્યારે અમે પહોંચી ગયા અહીંયા રુદ્રાશ્રમ. અને જો આપણે કિશનભાઈ શૂટિંગ ઉતારે અને જો પ્રકાશભાઈ અત્યારે અહીંયા આવ્યા, જુઓ, આવા જઈશે, અંદર એન્ટ્રી કરશે અત્યારે.
આમ દાદા સારું હે ને? અમારો જ સીન હતો, ખાલી એક જ સીન લેવાનો હતો. જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ.
ચાલશે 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 દાદા, સારું ને? જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો બેન? સારું ને? મજા મજા હો. તમે? રામ રામ. કેવું
કેવું મજા?
યાર આપણે ऐसा બજાઓ ઉતાવ ગયા ને?
પ્રકાશભાઈ બોલાવો.
હમ હા યાર, એ તો મેં જોયું જ ને. હવે શૂટિંગ થોડું બાકી આવે, રિઝલ્ટ આવે છે બીજી કઈ. અરે
બહેન તો મેલો.
બસ બસ, તમારા બધાના આશીર્વાદ. બધા મજામાં. જય શ્રી કૃષ્ણ બા, કેમ છો? સારું ને? બા, માસા, દાદા, સારું ને બધાને? બસ બસ, તમારા બધાના આશીર્વાદ. ચાલો એટલે આ બાજુ બધા જોજો. જો જો આઈ જાઓ પૂનમબેન.
જો
નહીં યાર, દાદા પર
જો મિત્રો, અત્યારે પૂનમભાઈ અહીંયા સૂઈ ગયા અને એક સીન લેવાનો છે, એટલે પ્રકાશભાઈ શું લે છે જુઓ.
ચાલુ ખોલવાનું તો આંખે પાછી ખોલવાનું
અને અમે અત્યારે આવ્યા છે રુદ્રાશ્રમ ચિલોડાની બાજુમાં. આખો રુદ્રાશ્રમ છે અને જુઓ, અને બધા લોકો એક ટાઈમ બેઠા છે જુઓ.
ચાલો.
અરે મારા લાલ, તું આવી ગયો? ક્યાં હતું આટલા વરસ?
મને માફ કરજે માં, કે હું તારાથી દૂર થઈ ગયો અને મારા ગયા પછી તારી આવી હાલત થઈ ગઈ. પણ માં, તારો દીકરો પાછો આવી ગયો છે. ચાલ ઘરે. જેને તારી સાથે આવું કર્યું છે, તું ખાલી જો હું એની સાથે કેવું કરું છું. ચાલ.
પકડો પકડો.
મિત્રો, તમે સેવા કરવા આવી જરૂરથી બહુ એટલે બહુ જ તમારે સફળ મળશે. સેવા કરજો, મા બાપની સેવા પહેલેથી, મા બાપની સેવા કરજો એટલે કરજો.
આયા કર, બોલજો.
અરે માં, તું આવી ગઈ? સારું થયું તું પાછી આવી ગઈ. મને માફ કરી દેજે.
અરે, આ શું કરો છો? છોડો એમને.
હે, તું તો ચૂપ જ થઈ જજે, નહીં તો તને પણ જોડી નાખીશ. તને જરાય શરમ ના આવી? જે માએ તને જન્મ આપ્યો એને તું વૃદ્ધાશ્રમ મૂકી આવ્યો, હે? બોલજો.
નહીં દીકરા, બસ રેવા દે.
રેવા કેવી રીતે દઉં માં? જેમ તું ઘર વગર ભટકી છે એમ આ લોકો પણ ભટકશે ત્યારે આ લોકોની અકલ ઠેકાણે આવશે. ચલો એ બે જણા નીકળો ઘરમાંથી બહાર અને આજ પછી પાછો અહીંયા પગ ના મૂકતા. ચલો નીકળો.
દાદા, અમને માફ કરી દે, અમારાથી ભૂલ થઈ ગઈ.
હું તને મારી મારીને ભૂત બનાવી નાખું એ પેલા જતો રહે અહીંયાથી. હવે આમ ઊભો ઊભો જોઈ શું રહ્યો છે? ચાલ નીકળ અને ઉપર નીકળ અહીંયાથી. અને આજ પછી આ ઘરનો ઉંબરો ઓળંગવાની હિંમત ના કરતા. ચલો નીકળો.
જો ગાઈસ, અહીંયા સસલા બી છે નાના નાના. જુઓ અહીંયા એટલે જો નાના સસલા. ગાઈસ, અત્યારે અમે શૂટિંગ પતાવ્યું, અમે લોકો જે છે પટેમ બેમ કો ક્યાં માગશો તમે કઈ?
આ આ- આ બેન ચાલીસ વર્ષના હતા, અત્યારે સોળ વર્ષના થઈ ગયા.
અચ્છું બના અચ્છું બના.
આ વિડીયોમાં ચાલીસ વર્ષના હતા જો.
હેલો ફ્રેન્ડ્સ, મારું કિરદાર અહીંયા પૂરું થાય છે.
આપણી મર્સિડીઝ કાર.
અમારી મર્સિડીઝ લઈને અમે અહીંયા આવ્યા છીએ.
કિશન આવી જા તો.
જો મિત્રો, પ્રકાશ બે અત્યારે રીલ બનાવો અહીંયા. જુઓ, ભાભીને બંને રીલ બનાવો અહીંયા.
આખું આખું જીવ તે જીવ મારા તે કાળજા મારી નાખ આખડી મારી રોવે.
એ સાંભળે રોહિત્યા, આગળ ના મારે ચાવી પડી લેતા જ ખાલી.
પછી હું જતો રહીશ, બરોબર? બે વાર આવશે મારી જિંદગીમાં કેવા તે ઝેર ઘોળી નાખ્યા.
ઉતારો રોહિત્યા,
જેમ કિશન જોડે આપણે હતું ને સેમ એ સમજી લો. મારે આમ બોચી ઝઘડ બેઠીને ગાજે, પછી હું આમ ધક્કો મારી દઈશ, પછી એની પછી આકડી મારી ચલે
ચાવી લેતા જ મારી ખાલી. ઇકો મેં હા કરો.
આમ ઉભો રહેજે, માફ માફ જો ધક્કો મારું જો
આ જગ લઈ લેવો ને આપણા અંગાત. એ જગ મેં કીધા રિક્ષામાં.
આમ માફી માંગતી હતી.
ચાલુ.